નમસ્કાર ખેડૂત મિત્રો, આજે મારી દુકાને કૃષિ ક્રોપ સાયન્સના એરિયા મેનેજર શ્રી સીબી જાદવ સાહેબ પધાર્યા છે. હું તેમનું હાર્દિક સ્વાગત કરું છું મારી દુકાન પર અને નમસ્કાર.
નમસ્કાર.
તે પછી કૃષિ ક્રોપ સાયન્સે એક દવા જેનું નામ ટ્રિપલ એક્શન છે, એના વિશે આપણે શ્રી સીબી જાદવ સાહેબ પાસેથી આપણે માહિતી લેશું. તો સીબી જાદવ સાહેબ, આ દવા કઈ પ્રકારે કામ કરશે અને શું શું કામ કરશે એ આપ જણાવશો ખેડૂત મિત્રોને?
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું જસદણ તાલુકાનું ડોડિયાળા ગામે આવ્યો છું. ખોડલ એગ્રો સેન્ટર, તેના ઓનર છે અભિષેકભાઈ. તો ખેડૂત મિત્રો, કૃષિ ક્રોપ સાયન્સે એક એવી પ્રોડક્ટ બનાવી છે જેનું નામ છે ટ્રિપલ એક્શન. જે આ પ્રોડક્ટ તમે જોઈ રહ્યા છો, ટ્રિપલ એક્શન. અભિષેકભાઈ, આ તમે જે પ્રશ્ન ખેડૂત માટે બહુ સારો કર્યો છે કે આ જે પ્રોડક્ટ છે ને એ બે તરફી હાલે છે. બે તરફી એટલે પટ મારવામાં હાલે ને ઉપરથી છાંટવામાં હાલે. હવે આની અંદર જે ટેકનિકલની વાત કરીએ તો આમાં હેઝોસ્ટોબિન 2.5% છે, પછી થાયોમિથાઇલ 25% છે અને થાયોફિનાઇલ મિથાઇલ 11%. બરાબર, 11.25. એટલે આ ત્રણ ટેકનિકલનો મિનિંગ એવો છે ખેડૂત મિત્રો કે જે સુકારો મગફળીની અંદર આવે, ફૂગ આવે, એ બધાયનું કંટ્રોલ આ કરે ને સાથે સાથે મોલો આવે. મગફળીની અંદર જ્યારે વરસાદી વાતાવરણ હોય, એટલે જો 15-20 દિવસ એમનેમ વરસાદી વાતાવરણ ભેજ સતત રહે અને પછી ઉઘાડ આવે, એટલે કે જ્યારે તડકો તપે ત્યારે મોલો પણ આવતો હોય છે. તો ઉપરથી છંટકાવમાં પંપે 25 mlનું આનું પ્રમાણ છે. તો એ મોલો, ચૂસિયા જીવાતની જે વાત કરી તો એમાં થ્રિપ્સ કથીરી હોય, લીલી પોપટી હોય, સફેદ પોપટી હોય, તો એનો બધાયનું પ્રોટેક્શન આ કરશે અને ઉગતાવેત જે છોડવો સુકાય છે તો એને પણ આ કંટ્રોલ કરશે. પટ પણ મારી શકાય. આપણે અત્યારે ઘણા લોકોને તમે પટમાં આ દવા આપી છે, પણ આ દવા બંને તરફ મલ્ટીપર્પઝનું કામ છે કે પટ પણ આપી શકાય અને ઉપરથી છંટકાવ પણ કરી શકાય. અને સારામાં સારું એઝોસ્ટોબિન ગ્રુપ જે કહેવાય કે એઝોસ્ટોબિન ફંગીસાઇડમાં સારામાં સારું ટેકનિકલ આવે, એ ટેકનિકલ આની અંદર છે, જેના કારણે ફૂગ, સુકારો, મોલો, મચ્છી તમામનું આ નિર્ણાયક ભૂમિકા ભજવે છે આ ટ્રિપલ એક્શન. એટલે કૃષિ ક્રોપ સાયન્સ છે આ બંને વસ્તુમાં ચાલે, પટમાં હાલે ને ઉપર છાંટવામાં હાલે એવી આ પ્રોડક્ટને મૂકી છે.
તો આપણે છંટકાવ માટેનું પ્રમાણ આનું કેટલું છે?
હા, તમે પંપે 25 ml નું પ્રમાણ આનું રખાવું, 25 થી 30 ml સુધીનું પ્રમાણ આનું રખાવાનું છે. એટલે આ જે પ્રોડક્ટ છે એ મગફળીની અંદર એક વધારે તાકાત આપશે, જે કોઈ પણ રોગ અને જીવાત અને રોગ કોને કહેવાય? તો રોગ છે એ ફૂગ, જે પ્રકારની બધી સફેદ ફૂગ હોય, કાળી ફૂગ અને પીળાશ પડતી હોય મગફળી કે કોઈ પણ પાક, તો એને રોગ આવ્યો છે. અને જ્યારે જીવાત ઉઠતી હોય અથવા મોલો પણ દેખાતો હોય એને આપણે જીવાત કહેશું. તો જીવાત અને રોગ બંનેમાં આ ટ્રિપલ એક્શન કામ કરે છે. એનું ત્રણ પ્રકારનું એક્શન લઈ લે છે. એટલે ત્રણ ટેકનિકલ છે ને ત્રણ એના એક્શન છે. બરોબર, બીજું કાંઈ પ્રશ્ન?
ને બીજું કાંઈ નથી.
તો ખેડૂત મિત્રો, આજે જે અમે આ ટ્રિપલ એક્શન વિશે વાત કરી કે આ દવા પટમાં પણ ચાલે અને ઉપરથી સ્પ્રે દ્વારા પણ ચાલે, જેમનું પ્રમાણ પણ અભિષેકભાઈએ પૂછ્યું તો 25થી 30 ml નું આમનું પ્રમાણ છે. તો આ દરેક ખેડૂત મિત્રો અત્યારે મગફળીની અંદર હમણાં જ 20-25 દિવસની થાય ત્યારે ટ્રિપલ એક્શનનો જો તમે છંટકાવ કરશો તો લાંબા સમય સુધી તમારી મગફળીને પ્રોટેક્શન મળશે અને મબલક ઉત્પાદન ખેડૂતોને મળશે. બસ આજ આ જે વાર્તાલાપમાં અમારી ટ્રિપલ એક્શન વિશે જ વાત કરવાની હતી. અને ખાસ અભિષેકભાઈએ મને જે આ ટ્રિપલ એક્શન જ વધારે માહિતી મારા ખેડૂતોને મળે એના માટે સાહેબ તમે આવો અને આપણે માહિતી ખેડૂતોને આપી. તો આભાર અભિષેકભાઈ તમારો અને તમારા ખેડૂત મિત્રોનો. Thank you.